સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના પ્રોફેસર ડોક્ટર હરીશ ચૌહાણ અને તેમની ટીમ દ્વારા સ્ટીયરિંગ વ્હીલ ઇન્જરીથી ઘવાયેલ બિહારી ડ્રાઈવરને 9 કલાકના જટિલ ઓપરેશન બાદ સફળ સર્જરી કરી જિંદગી બચાવી હતી. સુરતની સ્મીમેર હોસ્પિટલમાં ડોક્ટરોની એક ટીમ અત્યંત જટિલ અને જોખમી ઓપરેશન કરી યુવા ટ્રક ડ્રાઈવરની જિંદગી બચાવવામાં સફળતા હાંસલ કરી છે. રોડ એક્સિડન્ટમાં સ્ટીયરિંગ વ્હીલ લાગવાથી પેન્ક્રિયાટિક ઈજા અને ગુપ્ત ઈજાઓ થયેલી હતી. આ દર્દી 25 વર્ષીય અમિત અમરજીત નિષાદ છે, જે મૂળ બિહારના ભભુઆના રહેવાસી છે અને છેલ્લા 6 વર્ષથી સુરતમાં ટ્રક ડ્રાઈવરની નોકરી કરે છે. 1 સપ્ટેમ્બરના રોજ તેમને રોડ એક્સિડન્ટ થયું હતું, જેમાં સ્ટીયરિંગ વ્હીલના ઝટકાથી તેમના પેટના ભાગે ગંભીર ઈજા થઈ હતી. દર્દીને તુરંત સ્મીમેર હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. સોનોગ્રાફી અને સીટી સ્કેન પછી જાણવા મળ્યું કે તેમના સ્વાદુપિંડના બે ટુકડા થઈ ગયા હતા, બરોળને ઈજા થઈ હતી અને પેરિટોનિયલ કેવિટીમાં 1 લીટરથી પણ વધુ રક્ત વહી ગયું હતું, જે એક અત્યંત જોખમી અને જીવલેણ સ્થિતિ હતી. આ ગંભીર સ્થિતિમાં ડોક્ટર હરીશ ચૌહાણ, ડોક્ટર જેનિશ મોદી અને તેમની રેસિડેન્ટ ડોક્ટરોની ટીમે દર્દીને ઓપરેશન થિયેટરમાં લીધો. આશરે 8થી 9 કલાક સુધી ચાલેલી અતિ જટિલ ઓપરેશન દરમિયાન ડોક્ટરોની ટીમે સ્વાદુપિંડના બે ભાગોને સફળતાપૂર્વક જોડ્યા, બરોળને બચાવ્યું હતું. ઓપરેશન પછી ડોક્ટર હરીશ ચૌહાણના માર્ગદર્શન હેઠળ દર્દીને આઈસીયુમાં રાખી સઘન નિરીક્ષણ અને સારવાર આપવામાં આવી. તેના બાદ તેમને સામાન્ય વોર્ડમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમની સ્થિતિમાં સતત સુધારો થયો છે. આ સફળ ઓપરેશનની વિશેષતા એ છે કે સ્વાદુપિંડના બે ટુકડા થઈ જવા અને બરોળને ઈજા થવા છતાં ડોક્ટરોની ટીમે દર્દીના અંગોને બચાવવામાં સફળતા હાંસલ કરી છે, જે દુર્લભ અને અત્યંત મુશ્કેલ ઓપરેશન્સમાંથી એક ગણાય છે.
मैं बिहार का रहने वाला हूँ, अमित कुमार, और मैं इधर आया था उधना में गाड़ी चलाने। मेरा एक्सीडेंट हो गया था 2 तारीख को अपना कमरेज में। मैं आया था यहाँ हॉस्पिटल में, सर लोग मेरे को बचाए हैं, स्टीयरिंग से घाव लग गया था। अभी मैं रहता हूँ उधना में। सर लोग अभी मेरे को छुट्टी दे रहे हैं, अभी मेरा आराम है और
धन्यवाद देता हूँ।
धन्यवाद देता हूँ। सर लोग बोल रहे हैं अभी बहुत
बहुत बहुत हमको इधर अच्छा लगा, अच्छी ट्रीटमेंट मिली।
अच्छा लगा। हाँ, के लिए मेरे को धन्यवाद।
भाई, तुम डॉक्टर ड्राइविंग कितने सालों से कर रहे हो?
6 साल से ड्राइविंग कर रहे हैं।
सूरत में ही करते हो कि बाहर?
हाँ, सूरत में कर रहे हैं सर।
ऑल ओवर इंडिया जाते हो?
नहीं सर।
तो तुम्हारा ट्रक किधर जाता है? ट्रक ड्राइवर हो ना आप?
हाँ सर।
तो ट्रक का स्टीयरिंग लगा आपको पेट पे?
हाँ, स्टीयरिंग लगा था सर।
कहाँ पे लगा? इधर पेट?
पेट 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 पे लगा था सर यहाँ पे।
अच्छा, आपके इधर कितने लोग रहते हैं इधर जो सूरत में आप उधना में रहते हो, वहाँ पे कौन रहता है आपके साथ?
मेरे साथ एक छोटा भाई था और मैं खाली था बस, और कोई नहीं था सर। और बस 2 तारीख को मेरा एक्सीडेंट हुआ था कमरे में।
और गांव में मम्मी अपने फादर मदर को पता है कि आपका एक्सीडेंट हुआ है?
हाँ सर। हाँ सर।
शादी हुई है आपकी?
हाँ सर।
बच्चे हैं?
हाँ सर।
कितने बच्चे हैं?
तीन बच्चे हैं सर।
सबसे छोटा बच्चा कितने साल का है?
सबसे छोटा बच्चा साल भर का है।
अच्छा, आपको इधर कोई डॉक्टर या सिस्टर के लिए कुछ बोलना है, धन्यवाद देना है?
हाँ सर।